જય ભોળાનાથ મિત્રો, આજે છે તારીખ 3 અને વરસાદનો માહોલ છે, પણ આવતો નથી. આવે તો કોક કોક છાંટો ખરે, એટલે લો પ્રેશર હશે, પણ આમ આઘું હશે. વરસાદ તો પડતો હશે કંઈક, પણ આઘો પડતો હશે. ને આપણે મરચીમાં આવ્યા છે મુંડા, તો એના નિયંત્રણ માટે આપણે લાવ્યા છીએ દવા ક્લોરોફાયરીફોસ 10% ગ્રેન્યુલ ફોર્મમાં. આમાં મુંડા અને ઉધઈ બેયનું કંટ્રોલ થઈ જાય ને ખરસ આમાં ઓછો લાગે. પછી તો તમારે ઉપર હોય કે કેટલો હેવી એટેક છે કે ધીમો એટેક છે. આપણે ક્લોરોફાયરીફોસનો પાવડર નાખી દીધો અને એમાં હવે રિઝલ્ટ કેવું આવે એ થોડાક દિવસ પછી ખબર પડે. જો મુંડા બહાર આવે, વરસાદ થાય પછી, તો ખબર પડે મરી ગયા કે નહીં એમ. અત્યારે તો આપણે નાખી દીધો છે, બરોબર. વીઘે 4 કિલો એ મમરી નાખી છે, 100 રૂપિયાને કિલો આવે છે. ને એની જો એથી રિઝલ્ટ ન આવે તો આપણે અમીડા અને ફિપ્રોનિલ બે 40-40% આવે છે, એનું કોમ્બિનેશન આવે છે. એ લિસન્ટા નામથી આવે છે, ફિદા નામથી આવે છે, ઇનોવા નામથી આવે છે, નોખી નોખી કંપનીના નામ આવે છે. તો એ પછી તમારે ડ્રીપની અંદર ચડાવવું પડે અથવા પમ્પિંગ કરવું પડે, આનાથી રિઝલ્ટ ન આવે તો. નકર આમાં તો મુંડાનું રિઝલ્ટ આવે જ છે, પણ કારક એવું બને કે ન આવે તો સીધી રિઝલ્ટ આપણે થોડાક દી ખમી પછી જોઈએ તો મુંડા મરે છે કે નહીં, પછી એની પછી બીજા પગલાં લેવાના થાય. હવે આપણે કામ શરૂ થઈ ગયું છે બીજું. તો મિત્રો હવે ખાતર આપણે ક્લોરોફાયરીફોસનો પાવડર નખાઈ ગયો. હવે શેઢે જગ્યા મૂકવાની થતી નથી. આ એક કટકો રહી ગયો તો એ જગ્યા એમને પડતર છે, તો આપણે કીધું હાલો એક ઓળ સોંપી દઈએ. તો હવે સોંપવાનું કામ થઈ ગયું છે ચાલુ, હળવું હળવું સોંપી દઈએ. આપણે આ જગ્યા કાંઈ કામની તો છે નહીં, પડતર પડી છે, તો પછી સાફ થઈ ગઈ છે. હવે ખડબડબડ બાળી દીધું છે, હવે સોંપી દઈએ ઓળ. અને હવે આ સોંપવાનું કામ તો કાં ઘણું ખરું પૂરું થઈ ગયું છે. હવે સોંપવાનું કામ બધે પૂરું થઈ ગયું છે. હવે આ બે બે છોડવા કંઈક ઉગ્યા હોય એ ખેંચીને અહીંયા આપણે લગાવી દઈએ. તો આટલી હોય તો આ દેવા આપણે સાયું ભાઈઓને દેવા લેવા મળી જાય એટલી હોળી તો એ આપણે આની પા બારો બારે સોંપી દઈએ, એટલે અહીંથી ને અહીંથી ઉતરી જાય, કામ પતી જાય.
હવે હવામાન છે ઠંડુ એટલે કાંઈ બહુ છોડવા તો લાગી જાય ને રોપ થઈ ગયો છે હવે ઘણોય મોટો, હવે એ લાગી જાય. એટલા છોડવા હોય તો ખાવામાં ખૂટે નહીં. ખોટી જગ્યા હવે મેકવાની થતી જ નથી. બરોબર, પૂરું, હાલો.
જગ્યા મૂકી ખડ થાય છે.
જગ્યા મેકવી એટલે આ એ પ્રશ્ન આવે વધારે. જગ્યા મેકો એટલે અહીંયા ખડ થાય. મિત્રો, તો હવે છેલ્લો રાઉન્ડ હાલે છે સોંપવાનું કામ. મરચીનો રોપ એક ઓળ નાખી હતી તો ક્યાં આવી ગયો છે. હવે એમાંથી ક્યાંય ક્યાંય છેલ્લો રાઉન્ડ, છેલ્લી છેલ્લી ઓળી હોય એ બાકી સોંપવાનું કામ છે શરૂ. તારીખ 4 થઈ ગઈ છે અને હવે આજનો જે હવામાન રહે કે વજી વજીને કાલનો જી રહે, પછી વરાપનો માહોલ આવે પછી તો કાંઈ સોંપાય નહીં. એટલે આ અત્યારે બધું હવામાન સારું છે એટલે
5 વાગી જશે. હવે આપણે સોંપી દઈએ આગળ 6 વાગી જાય પછી ઘેરે વયા જાય.
હા, એ તો એમ જ હોય ને.
આટલો છેલ્લો સાથ સોંપી દઈ.
હા, હવે એ એમનું કે કે ખાલા હોય.
ગલ તો મોટા થઈ ગયા. વરસાદ આવ્યો ને વરસાદ આવે તો મોટો થઈ જાય.